જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આપણું ચિત્ત કેવું, આ ચિત્ત શબ્દ જે આપણે વારંવાર કીર્તનમાં ધોળપદમાં સાંભળતા હોય કે ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે, ચિત્ત મેં શ્રી યમુના નિષદિન રાખો. પછી દયારામભાઈનું પદ છે કે ચિત્ત ચોયરો નંદલાલ કાગા, ચિત્ત ચોયરો નંદલાલ. તો આ ચિત્ત એટલે શું, આના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. પુષ્ટિ માર્ગ વિશે જ્ઞાન અને ભગવદ્ ભાવના દ્રઢીકરણ માટે આકાર એટલે કે મૂળ ગ્રંથોનું સેવન અનિવાર્ય છે. મૂળ ગ્રંથો એટલે ચોર્યાસી બસો બાવનની વાર્તાજીના પ્રસંગો, શિક્ષાપત્ર, ભાવ સિંધુ, શ્રી મહાપ્રભુજી જે આપણી વલ્લભ ગીતા કહેવાય એ ષોડશ ગ્રંથો, ઘરુ વાર્તા, સેવા પ્રકાશ, સર્વોત્તમ સ્ત્રોતનું એક એક શ્લોકનું શબ્દનું અર્થઘટન, એ જ્યારે વિશેષજ્ઞો માટે ઉક્ત ગ્રંથો ઉપરાંત તત્વાર્થ દીપ નિબંધ, શાસ્ત્રાર્થ પ્રકરણ, ભાગવતાર્થ પ્રકરણ, સુબોધનીજી, સર્વનિર્ણય તથા શ્રી ગોપીનાથજી, શ્રી ગુસાઈજી અને શ્રી ગોકુલનાથજી, શ્રી હરિરાયજી મહાપ્રભુજી અને દસ દિગંત વિજય એવા શ્રી પુરુષોત્તમજી વગેરેના ગ્રંથો અને એમની ટીકાઓનું અધ્યયન કરીએ તો આપણે એમાંથી ઘણું બધું જાણવા મળે. માર્ગમાં આટ આટલું વિશાળ સુંદર સાહિત્ય બિરાજમાન હોવાથી સેવન કરનાર કેટલાકને પ્રભુ વિશે સુભગ સુંદર રસનો અનુભવ થાય છે, તો કેટલાક અધ્યયન કરવા છતાં તદ્દન કોરા પણ રહે છે. પ્રશ્ન એ છે થાય કે મોટાભાગનું સાહિત્ય સુંદર લક્ષ્યવેધી હોવા છતાં લોકો કોરા વિરસ કેમ રહેતા હશે? મહદંશે તે ચિત્તના પ્રકાર ઉપર અવલંબન છે. અન્યની વાત જવા દઈએ તો ચિત્તના વિવિધ પ્રકારો આપણે જાણીએ. આપણે આપણા ચિત્ત વિશે નિશ્ચિત બનીએ તો ઉત્તમત્વ તરફ આગળ વધવું એ સુગમ બને આગળ વધવા માટે. તો આ ચિત્ત શબ્દ આપણે જોઈએ તો જેમનું ચિત્ત વિષ ઝેર જેવું છે તે ક્યારેય પલટાતું નથી. વિષભર્યા ચિત્તવાળા કંઈ ગ્રહણ કરવાના બદલે હંમેશા પોતાની ખરી ખોટી માન્યતા સામે વાળાના હૃદયમાં દ્રઢાવવા આગ્રહી હોય છે. સત્સંગ કે સાહિત્યમાં ગમે તેટલા સુંદર સારા દ્રષ્ટાંતો મળે, પણ તે બધાને અવળી રીતે રજૂ કરી અને લોકોમાં ઠસાવતા રહે આવા બહિરંગી વૃત્તિ તરફ લઈ જનાર વિષય ચિત્તવાળાથી આપણે સદૈવ દૂર રહેવું જરૂરી છે. ઉલટા પાઠ ભણાવે, ખોટું ભણાવે, અર્થનો અનર્થ કરે, મૂળ જે વસ્તુ કથા વસ્તુ હોય કહેવાને બદલે એમાંથી બીજો સાર કાઢીને ખોટે અવળે માર્ગે ચડાવે. તો એ ચિત્ત, તો શ્રી ગોકુલેશ પ્રભુ બીજા દસ પ્રકારના ચિત્ત શ્રી ગોકુલનાથજી. શ્રી ગોકુલનાથજીનું શ્રી ગોકુલેશ વાક સુધા તરંગ તેર, એના પાના નંબર ત્રણસો એક આ પુસ્તકમાં એમાં બતાવે છે કે ચિત્ત કેટલા પ્રકારના અને કેવા હોય છે. તો એમાં પેલું ચિત્ત છે એ આકાશ ચિત્ત. આકાશ એટલે જ શૂન્યાવકાશ, જે નથી તો કાંઈ ગ્રહણ કરી કરતું કે નથી કાંઈ આપતું, જેને કશાનો સ્પર્શ નથી, તે ગમે તેટલું સોચે સમજે છતાં પલટાતું નથી. બધી જ વાતો તેવા ચિત્તમાંથી આરપાર નીકળી જાય, એને કાંઈ અસર કરે નહીં. તેવું ચિત્ત એ ભગવદ રસ ક્યારેય ગ્રહણ ન કરી શકે અને ન કરાવી શકે, સદા તેનાથી દૂર રહેવું. આ હતું આકાશ ચિત્ત. હવે બીજું વજ્રચિત્ત. વજ્ર એ વજ્રચિત્ત એટલે કે જેના પર કોઈ આઘાત અસર ન કરે તે વજ્ર. તે પ્રત્યાઘાત જરૂર કરે, વૃત્તિ તેની નકારાત્મક, ભગવદ રસને પણ તે દૂર ઠેલવે ઠેલે અને ગ્રહણ કરવા અને કરાવવાની તો વાત જ નહીં એનામાં, એ ચિત્તમાં, એ કહેવાય વજ્રચિત્ત. ત્રીજું ચિત્ત છે એ લોહચિત્ત. સામાન્યતઃ તે કઠિન વસ્તુથી ન ભેદાય, મહદંશે વિરસ, રસ વગરનું વિરસ રહે. કાંઈક વિશેષ સંજોગો ઊભા ન થાય ત્યાં સુધી તે કાંઈ ગ્રહણ ન કરે, એટલે વિરસ એ લોહચિત્ત. ચોથું ચિત્ત એ પથ્થર ચિત્ત. પથ્થરને ટાંકીને ઘાટ જરૂર આપી શકાય, વિશેષ ગરમી આપી તેનું ચકનાચૂર પણ કરી શકાય, જેમ સિમેન્ટને હિસાબે જે આપણે ઉદાહરણ લઈએ તો જરૂરી ઘાટ આપી શકાય, પણ સામાન્ય સંજોગોમાં તે નીરસ જ રહે. નથી, આ તો પથ્થર જેવો છે, કંઈ સમજતો જ નથી, એ પથ્થર ચિત્ત.
પછી પાંચમું સુવર્ણ ચિત્ત. સામાન્ય સંજોગોમાં તે કઠણ નીરસ છે, પણ અગ્નિ અને ટક્કણખારથી તે કોમળ સરસ બને અને સૌંદર્યપૂર્ણ ઘાટ મેળવી શકે. આવું ચિત્ત સંગ અને સમાગમ કે તાદ્રશીજનોના સઘન સંપર્કથી ભગવદ અભિમુખ થાય પછી સદા શોભિતું જ રહે. એકવાર એ સોનાને ઘાટ આપ્યા પછી એ આકાર વગરનો જે હોય, પછી ઘાટ આપ્યા પછી સરસ કોઈ હાર, કોઈ ગહેનો દાગીનો બનાવીએ તો સરસ શોભાયમાન બની જાય. એમાં આવા આવું ચિત્ત હોય એને કોઈ એવા તાદ્રશી જનોનો સંગ મળી જાય તો એ ભગવદ અભિમુખ થાય અને પછી સદા શોભતું રહે. એ સુવર્ણ ચિત્ત પાંચમું. છઠ્ઠું લાખ ચિત્ત. જે લાખ આવે કાળું કાળું હોય, આપણે ગામમાં પોસ્ટમેનની ટપાલી તમે જતા હોય તો પોસ્ટ માસ્ટર ઓફિસે એ લાખ ગરમ કરીને સીલ મારતા હોય, એનાથી થોડા અગ્નિથી કોમળ બને, જરૂરી ઘાટ મેળવી શકે. અર્થાત પ્રભુની થોડી કથા વાર્તા કે સેવનથી ભગવદ અભિમુખ થાય ખરું, પણ અન્ય પ્રકારનો થોડો અગ્નિ દુસંગ મળતો એ પાછું વિચલિત થઈ જાય, એના ઘાટનું ઠેકાણું નથી, એ પાછો મંડે ઓગળવા, એ પાછો આમથી આમ પીગળી જાય, તો એનો ઘાટ ફરી જાય. આવા ચિત્તવાળા જીવની કક્ષા બતાવે કે એને લાખ ચિત્ત. એ છઠ્ઠું. હવે સાતમું મીણ ચિત્ત. જે આપણે મીણબત્તી હોય તો આવું ચિત્ત કોમળ, થોડા સત્સંગથી ભગવદ અભિમુખ બને અને વારંવાર સત્સંગ મળતા એ દ્રવીભૂત રહે, કોમળ તત્વ છોડે નહીં. અંતે તે પ્રકાશ અને વિશિષ્ટ સંજોગોમાં ભગવદ રસરૂપ બની રહે. આ કોમળ ચિત્ત. પછી ધ્રત ચિત્ત. ધ્રત એટલે ઘી. તો ધ્રત ચિત્ત આઠમું. તો એ ધ્રત એટલે કે ઘી માત્ર સ્પર્શની ગરમીથી પણ પીગળવા માંડે અને વધુ તાપ મળે તો સુગંધ પણ ફેલાવે. થોડા સત્સંગ સેવાથી આવા ચિત્તવાળા ભગવદ્ ભાવ ભર્યા રહે, તેમનામાં કઠિનતા કે વૃક્ષતા મળે જ નહીં. તેમના ભાવની સુગંધ સંબંધીઓ પણ માણે, કેમ કે આવા જે ચિત્તવાળા જીવો હોય તો એની સુગંધ ચારે બાજુ મહેકી ઉઠે. એ પોતા એ પોતે તો હોય પણ બીજાને પણ એના સંગી જેવા બનાવે. તેમના ભાવની સુગંધ એ બધા સંબંધીઓ પણ માણી શકે. પ્રભુ કૃપા હોય તો જ આવું ચિત્ત સાંપડે. હવે આની કક્ષા થોડીક સારી છે આ ધ્રત ચિત્તવાળાઓની. પછી નવમું માખણ ચિત્ત. માખણ શ્વેત હોય, સફેદ હોય માખણનો રંગ.
અને નિર્મળ અને સંપૂર્ણ સ્નેહમય હોય તેવા ચિત્તવાળા સીધે સીધા પ્રભુને ગમે. પ્રભુ સદા તેમાં નિવાસ કરે. તેમના દર્શન કરવા માત્રથી અન્યને તેવા થવું ગમે. તેમની પાસેથી કંઈક મેળવવા લાલી લાલાયતી થાય. તો આવા માખણ ચિત્ત એ પણ ઘી ચિત્તથી ઉત્તમ, કેમ કે પ્રભુને બહુ પ્રિય છે. પછી દસમું અને છેલ્લું ચિત્ત એ અમૃત ચિત્ત. અમૃત સુધા સંતૃપ્ત કરનાર અને અવિચર રાખનાર હોય, પોતાનું વિશિષ્ટ સ્વરૂપ સાચવવા સાથે સંપર્કમાં આવનારને પણ તેઓ ભગવત ભાવ બક્ષે, અમરત્વ બક્ષે. અધમમાં અધમને પણ પ્રભુ સંબંધમાં સ્થાપિત કરી સદાને માટે પ્રભુના બનાવી દે. આવું ચિત્ત અન્યત્ર ન જડે તો શ્રી યમુનાજીમાં અચૂક હોય. ચિત્ત મેં શ્રી યમુનાજી નિષદિન જો રાખો. આપણે એકતાલીસ પદમાં જે પદ આવે એ તાદૃશજન શોધવા જવું ન પડે, તેના તીરે સ્વતઃ પરસ્પર મેળાપ થઈ જાય અને ગોપીજનોને જેમ માત્ર પ્રભુ પ્રીત્યર્થ જીવવાનો આનંદ મળે. એટલે બીજા પાસેથી આવું ચિત્ત ન મળે તો યમુનાજીની કૃપા થાય તો આવું ચિત્ત જરૂર થાય. એટલે જ અષ્ટસખાઓમાંના જે એકતાલીસ પદમાં છે એમાં ચિત્ત મેં શ્રી યમુનાજી નિષદિને જો રાખો એ પદમાં આપણને બતાવ્યું છે કે તો અષ્ટસખામાંના ચતુર્ભુજદાસજીના પદમાં પણ એ સવિશેષ કે કેવા ચિત્તવાળાનો સંગ કરવો, એનું ચિત્ત કેવું હોવું જોઈએ. એ શ્રી એકતાલીસ પદમાં તેરમું પદ, ચિત્ત મેં શ્રી યમુના નિષદિને જો રાખો, ભક્ત કે વશ કૃપા કરત હે સર્વદા, એસો શ્રી યમુનાજી કો હેજુ સાખો, જા મુક્તે શ્રી યમુને યહ નામ આવે, સંગ કીજે અબ જાય તાકો. એવાનો સંગ કરાવો અમને. ચતુર્ભુજ દાસ અબ કહતે હે સબન સો, તાતે શ્રી યમુને અમને હજુ ભાખો, ચિત્ત મેં શ્રી યમુના નિષદિન હજુ રાખો. તો આ અમૃત ચિત્તવાળા જે કોઈ જીવો હોય, ભગવદીઓ હોય, તાદૃશજનો હોય, એનો સંગ થાય અને યમુનાજીની કૃપા કરે, યમુનાજી કૃપા કરે તો આવો સંગ થાય તો એ ઉત્તમ છે. તો શ્રી ગોકુલનાથજીએ જે શ્રી ગોકુલેશ વાક સુધા તરંગમાં તેરમા પાના નંબર ત્રણસો એકની અંદર આ પુસ્તકમાં ચિત્ત વિશે દસ ચિત્તના એને ભેદ પાડ્યા અને એને આપણે વિસ્તૃત સત્સંગ કર્યો. શ્રી વલ્લભાધીશ કી જય.